ભાઈ, IMP બધું આવી ગયું છે ભાઈ. યસ, ચાલો. ઓકે ઓકે, ગોયલ જયદીપ, ગોયલ ચિરાગ, રશ્મિકા, ઓહો, કોણ રશ્મિકા આવ્યા છે આપણી વચ્ચે ભાઈ. હાલો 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 હાલો, જૈવિક, હેલો, હાય, હલો, આવા ખાના ખાના. હા, ચાલો ચાલો ચાલો, ના ભાઈ ના, કૃષ્ણા માંચા લેટ થઈ ગયો, કાંઈ વાંધો નહીં. ફટાફટ. જે આમાં અમુક આળહુડા વિદ્યાર્થી છે જે કુંભકર્ણ કરતાંય વધારે, આમ કહેવાય ને કે વધારે આળસ ધરાવે છે, કે જે લોકો હું કહું છું છતાં એ લોકો આમ અમુક અમુક હોય ને કે આમ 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 હું હાલે છે ખબર જ ન હોય, અમુક આમ આમ બે ચાર ઉતરેલી કડી જેવું મોઢું. એલા ભાઈ,
ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હર્ષિલ અને આપ સૌ સખા સખી બંધુ બાંધવનું પાછું સ્વાગત છે. ક્યાં? તો કે ભાઈ આપણી પોતાની YouTube channel study master ભાઈ ઓડિયો વિડિયો ક્લિયર આવે છે? અને હા ભાઈ, હવે ના આજના જે 15 સવાલ છે દ્વિતીય પરીક્ષા માટે એકદમ મોસ્ટ IMP, એકદમ પૂછાઈ શકે તેવા આપણે 15 સવાલ લાવવાના છે, બરાબર છે? તો તમારા સખા સખી બંધુ બાંધવ બધાને બોલાવી લેવો ફટાફટ. આમ જોશમાં રહેવાનું છે, માઈક આંગળાની જેમ નથી રહેવાનું, બરાબર? ચાલો, કોણ કોણ છે જરા નામ લખતા રહે. તો નામની આગળ શું લખવું પડે ભાઈ? ડોક્ટર, એન્જિનિયર લાગવું પડે, બરાબર? એમ નામ કઈ નથી ભણતા આપણે. ચાલો, અને આ ભાઈ વિડીયોને લાઈક કરવાનો છે, બરાબર? તમારા મિત્રને મોકલી દેવાનો છે, સખા સખી આમ કેવી ને આમ જેટલા આમ પરમ મિત્ર હોય બધાને જ મોકલી દેવાનો છે. અને બરાબર, હવે આપણે શું કરવાનું છે ભાઈ? જે લાઈવ છે એ શરૂ કરવાનું છે. તો કે ભાઈ કયા કયા ચેપ્ટર માંથી અને કયા કયા ક્વેશ્ચન પૂછાઈ શકવાના છે? ચાલો, કોણ કોણ છે? અનિલ છે, okay. Doctor Aarti, doctor Prem, okay. Anil, Anil, okay. Standard 11 ના પણ આવી જશે, ઓકે. ચાલો, ગેમિંગ ગેમ નૂર પણ છે. ચાલો, તો ભાઈઓ બહેનો, સખા સખી બંધુ બાંધવ બધા હવે આપણે મળીને શરૂ કરવા જઈ રહ્યા છીએ. શું શરૂ કરવા જઈ રહ્યા છીએ ભાઈ અને કેમ શરૂ કરવા જઈ રહ્યા છીએ? તો કે ભાઈ જો, ઓકે સતીશ, હા સતીશ ગોહિલ, હે સર, ઓકે. ચાલો, યશવી બેન આવી ગયા છે, ઓકે.
ચાલો, ઈએન યશવી એટલે કે એન્જિનિયર છે, બરાબર છે. ચાલો, તો ભાઈઓ બહેનો, આજથી જે 2 વર્ષ પહેલા તમે એક સપનું લઈને અહીંયા આવ્યા હતા, એટલે કે આપણી Study Master પર આવ્યા હતા, તમે ભણવાની શરૂઆત કરી હતી, તો એ સપનું હતું તમારું ડોક્ટર એન્જિનિયર નું, અને પાછું એ જ સપનું સાકાર કરવાનું છે આપણે, બરાબર? અને એના માટે જે તમારે જરૂરિયાત પડશે શેની? તો કે ભાઈ મોસ્ટ IMP એવા પ્રશ્ન જે હંમેશા પૂછાઈ શકે છે, બરાબર છે? તો ભાઈ શું કરવાનું છે? જો આ મારી એક મસ્ત મજાની બુક છે, આ બુકમાં આપણે IMP સવાલ લખેલા છે, બરાબર? અને આ જ IMP સવાલ અત્યારે આપણે ચર્ચા કરવાના છે, કયા કયા સવાલો છે, કયા કયા ચેપ્ટરમાંથી પૂછાવાના છે, બરાબર છે? ચાલો, તો એકદમ મસ્ત રીતે શરૂ કરીએ. કયું ચેપ્ટર? તો કે ભાઈ દ્રાવણ ચેપ્ટર માંથી કયા કયા સવાલ પૂછાઈ શકે છે, બરાબર? દ્રાવણ ચેપ્ટર કયા કયા સવાલ પૂછાઈ શકે છે, શરૂઆત કરીએ 4 માર્ક્સ માટે, બરાબર? 4 માર્ક્સ 4 સવાલ, 4 માર્ક્સ 4 સવાલ. ઓકે, ચાલો, ડન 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 ડન. અને હા ભાઈ, તમારા માટે જે ગુજરાત બોર્ડના પ્રીવિયસ યરના હેતુલક્ષી છે, બરાબર, એ હેતુલક્ષીનો પણ આજે લેક્ચર છે. તમે કદાચ આગળ જોયો હશે આપણો હેતુલક્ષીનો લેક્ચર. ચાલો, તો બધા જ સખા સખી બંધુ બાંધવ આવી ગયા છો કે કોઈ બાકી છે? આવી ગયા હોય તો આપણે શરૂ કરીએ, બરાબર છે? ચાલો, તો સવાલ નંબર 1 ચેપ્ટર નંબર દ્રાવણ માંથી આવે છે ભાઈ. ચેપ્ટર નંબર 1 દ્રાવણ, ચેપ્ટર નંબર 1 દ્રાવણ માંથી સૌથી પહેલો સવાલ આવે છે. હા, આજે મજા આવશે Chemistry માંથી IMP mystery ભણવાની. ઓકે, ચાલો, તો પહેલી મિસ્ટ્રી છે ઠાર બિંદુ. ઠાર બિંદુ અવનયન, અવનયન. ભાઈ આ ઠાર બિંદુ અવનયનના દાખલા IMP છે, બરાબર છે? કોણ દાખલા? દાખલા એકદમ મસ્ત અને IMP છે, જે એક્ઝામમાં પૂછાઈ શકે છે. ઠીક છે, ચાલો આગળ જો બીજો છે મોલર અવનયન અચળાંક અને મોલર ઉન્નયન અચળાંક. મોલર અવનયન અચળાંક
તમારા માટે કંઈક તાબડતોડ ધુઆધાર ધમાકેદાર આવવાનું છે, બરોબર છે? અને એની
અને બીજો છે મોલર ઉન્નયન અચળાંક, મોલર ઉન્નયન, બરાબર? આ જે ટોપિક છે આપણે ધોરણ 12 માં સૌથી IMP ચેપ્ટર નંબર 1 4 માર્ક્સ માટે, બરાબર છે? બીજું ચેપ્ટર છે ચેપ્ટર નંબર 2. ચેપ્ટર નંબર 2 એમાં શું છે? તો કે ભાઈ એમાં પહેલો સવાલ છે લેડ સંગ્રાહક કોષ. લેડ સંગ્રાહક
તમારા
કોષ, લેડ સંગ્રાહક કોષ. ક્વેશ્ચન નંબર 2, હાઇડ્રોજન બળતણ કોષ, હાઇડ્રોજન
છે ક્લિયર છે આ?
બળતણ,
ઓકે, એટલે છે ને કોઈ મૂંઝવણ ન થવી જોઈએ.
હાઇડ્રોજન બળતણ કોષ અને લેડ સંગ્રાહક કોષ કયા ભાઈ? તો કે ભાઈ 4 માર્ક્સ માટે IMP છે. પેપર જોવા હોય તો જોઈ લેજો, આમાંથી હશે જ, બરાબર? 4 માર્ક્સ માટે IMP છે, ચેપ્ટર નંબર 1, ચેપ્ટર નંબર 2 માં, બરાબર છે? ચાલો, પછી કોણ છે? ભુરા એન્ડ ભુરીસ. ચાલો, ચેપ્ટર નંબર 3, ચેપ્ટર નંબર 3 માંથી એક દાખલો આવે છે. ચેપ્ટર નંબર 3 માંથી એક દાખલો આવે છે જે કંઈક આવો છે. તો કે ભાઈ 14C carbon, 14C carbon નો અર્ધ આયુષ્ય સમય, અર્ધ આયુષ્ય સમય
તમારા માટે અમે નવી નવી વસ્તુ લાવતા હોઈએ છીએ, તો એમનું ફળ પણ અમને મળવું જોઈએ.
બરાબર કેટલા વર્ષ છે? તો કે ભાઈ 5370 વર્ષ છે.
અમને પણ તમારા સપોર્ટની જરૂર હોય છે અને જો તમને સપોર્ટની જરૂર પડે ને તો
ભૂતકાળમાં જીવિત ઝાડની ભૂત બની ગયું છે, એટલે કે ભૂતકાળમાં જીવિત,
બરોબર, અને જે લોકો
ભૂતકાળમાં જીવિત ઝાડની
હવે લાઈક દબાવી શકો છો, કારણ કે એટલો ટાઈમ થઈ ગયો, તમને ખબર પડી.
આપેલમાં 60% જે ઝાડ છે એમાં કેટલું જણાયેલું છે? તો કે ભાઈ આપેલમાં
ઓકે,
કેટલા છે? 60% છે, બરાબર છે? 60% પ્રમાણ જણાય
આ વખતે હું નહીં કહું, તમારે જવાબ દેવાનો.
તો નમૂનાનું આયુષ્ય, તો નમૂનાનું
મારી ઇન્કમ જેટલી હોય, બરોબર છે,
આયુષ્ય,
ગમે એટલી હોય.
નમૂનાનું આયુષ્ય આપણે શોધવાનું છે. ઓકે ચાલો, ગેમિંગ ગેમ, ઓકે ચાલો, નૂર આવી ગયા છે, ગોસ્ટ આવી ગયા છે. ભાઈ હજી તમે તમારા જો મિત્ર મિત્રાણી સખા સખીને આ લેક્ચર નો મોકલો હોય, બરાબર છે, તો મોકલી દેવાનો છે, ઠીક છે? કારણ કે એકદમ મોસ્ટ ટાઈમ બી આપણે 15 સવાલની ચર્ચા કરવાના છીએ. ઓકે ચાલો, બીજો ક્વેશ્ચન છે પ્રથમ ક્રમ અને પ્રથમ ક્રમ અને કઈ પ્રક્રિયા? તો કે ભાઈ શૂન્ય ક્રમની પ્રક્રિયા, શૂન્ય ક્રમની પ્રક્રિયા.
બરાબર? પ્રથમ ક્રમ અને શૂન્ય ક્રમની પ્રક્રિયા પણ કેવા છે? IMP, બરાબર છે? ચાલો, તો નેક્સ્ટ ચેપ્ટર જોઈએ આપણે. નેક્સ્ટ ચેપ્ટરમાં શું છે? તો કે ભાઈ સંવર્ગ સંયોજન, ચેપ્ટર નંબર 5. અહીંયા આપણે જે મોસ્ટ આપણે શું કહેવાય કે ભાઈ આમ જોરદાર પૂછાય એવા ચેપ્ટર હોય ને એ જ આ બુકમાં હોય. આ અમારી ગોલ્ડન બુક છે, બરાબર છે? ચાલો સર, ક્લાસ 11 નહીં, આજે ક્લાસ 11 નહીં, કાલે ક્લાસ 11 હશે. ચાલો, ઓકે. હા, એટલે ફિઝિક્સ નો ચાલુ છે, Chemistry નો આજે નથી, કાલે છે. ઓકે, ચાલો, તો ભાઈ ચેપ્ટર નંબર 5 કયા કયા આવે? તો કે ભાઈ જો આનું બંધારણ કોનું? તો કે ભાઈ COF6 -3 અને બીજું છે,
તમારે જો પ્રશ્નની આઈએમપી હોય તો આજે 8 વાગે જોઈન થઈ જવાનું છે, બરોબર છે? બાયોલોજીનો લેક્ચર છે, એમાં તમને બધું જ મળી જવાનું છે. 4 માર્ક માટે. ચલીએ, આગળ જોઈએ હવે.
ઓકે, બીજો ક્વેશ્ચન આ જો સાંભળી લેજો. આપણું જે ચેપ્ટર નંબર 5 અને ચેપ્ટર નંબર 8 છે એ 4 માર્ક્સના સવાલોનો આમ કહેવાય ને ભરી ભરીને સવાલ એમાંથી પૂછાય, બરાબર? હા, ફિઝિક્સ ની જ વાત કરું છું. હા, તો ફિઝિક્સ નો લેક્ચર તો છે જ. ઓકે, ચાલો, ભરી ભરીને સવાલ પૂછાય. તો બીજો સવાલ છે ધાતુ કાર્બોનિલ,
આને કેમ આપણે કેલ્વિનની અંદર કાલે આપણે એક્ઝામ્પલ દાખલા ગયા એની અંદર આપણે ડાયરેક્ટ સેલ્સિયસ.
બરાબર, મહાબંધનો સ્વભાવ.
કાલના લેક્ચરની અંદર આપણે T2 minus T1 કરવાના. કેલ્વિનની અંદર કન્વર્ટ કરો કે નો
ત્રીજો ક્વેશ્ચન છે
જવાના છે, બરોબર છે? બંનેમાં આવવાના.
FeH2O, FeH2O 6 અને +3 એ કેવા છે? અનુચુંબકીય.
અહીંયા તો 200.
જ્યારે FeCN6, FeCN6 -4 કેવા છે? પ્રતિચુંબકીય.
એકમાંથી ચારના છેદમાં 5.
સવાલ પૂછાઈ ગયેલો છે બોર્ડમાં અને IMP સવાલ છે, ઠીક છે? તો આ બે સવાલ તમારા કેવા છે ભાઈ? આ ત્રણ સવાલ તમારા બોર્ડ માટેની IMP માં પૂછાયેલા સવાલો છે. પછી આગળ જોઈએ ચેપ્ટર નંબર 7. ચેપ્ટર નંબર 7, બરાબર? ચેપ્ટર નંબર 7 માં પહેલો સવાલ આવશે ફિનોલની બનાવટ, ફિનોલની બનાવટ, બરાબર? અને બીજો એક દાખલો લખાવશું, દાખલામાં IMP છે, બરાબર છે? ચાલો, દાખલામાં IMP એવી છે કે એક કાર્બનિક સંયોજન, એક કાર્બનિક સંયોજન એક કાર્બનિક સંયોજનનું આણ્વીય દળ, આણ્વીય દળ C9H10O છે. તો 2,4-DNP વ્યુત્પન્ન બનાવે છે, વ્યુત્પન્ન બનાવે છે, બરાબર. અને ટોલેન્સ પ્રક્રિયક, ટોલેન્સ પ્રક્રિયક નું શું કરે છે ભાઈ? રિડક્શન કરે છે, બરાબર. અને કેનિઝારો પ્રક્રિયા પણ કરે છે, અને કેનિઝારો પ્રક્રિયા કરે છે, બરાબર. ઉગ્ર ઓક્સિડેશન દ્વારા, ઉગ્ર ઓક્સિડેશન દ્વારા, ઉગ્ર ઓક્સિડેશન દ્વારા 1,2 benzene, 1,2 benzene dicarboxylic, dicarboxylic acid આપે છે. તો આ સંયોજન ઓળખો, આ સંયોજન ઓળખો અને તેની સમગ્ર પ્રક્રિયા લખો, અને તેની સમગ્ર પ્રક્રિયા લખો. ઓકે, આ રીતનો આપણો શું હશે ક્વેશ્ચન. ઓકે, ચાલો, મયુરભાઈ આવી ગયા છે, ડન. ચાલો, તો ભાઈ આગળનો ચેપ્ટર હશે ચેપ્ટર નંબર 8. જો ભાઈ હવેનું જે ચેપ્ટર આવે છે એ તમારી 4 માર્ક્સ માટે સૌથી વધારે મોસ્ટ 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 IMP છે. તો હજી સુધી જો તમે તમારા મિત્ર મિત્રાણી, સખા સખી, બંધુ બાંધવ ને નો બોલાવ્યા હોય તો બોલાવી લેવાના છે, બરાબર છે? કારણ કે ભાઈ ચેપ્ટર નંબર 8, ધોરણ નંબર 12, ચેપ્ટર નંબર 8, બરાબર છે, એકદમ મોસ્ટ IMP છે. પહેલી પ્રક્રિયા છે વુલ્ફ કૃષ્ણ, વુલ્ફ કૃષ્ણ.
બરાબર. બીજો સવાલ છે આલ્ડોલ સંઘનન અને ક્લેમેન્સન. આલ્ડોલ સંઘનન અને ત્રીજો છે ક્લેમેન્સન રિડક્શન.
You અને ડબલ્યુ આપેલું. તો નીચેનામાંથી કયું વિધાન સાચું છે આપણે ઈ
ચોથો સવાલ છે H. Okay Ishita, hi sir. Okay Ishitaben hi. ચાલો, તો ચોથો સવાલ છે HVZ. HVZ most IMP question છે, એકદમ આમ ફૂંદડી વાળો સવાલ. HVZ, બરાબર છે. કઈ પદ્ધતિ? તો કે ભાઈ
પણ એની સામે એટલો લાંબો લેક્ચર કેમ થાય? એની પાછળનું કારણ પણ હોય ભાઈ.
હોલ વોલહાર્ડ
તમારે જે થિયરી ક્લિયર કરવાની હોય તો આને આરે
ઝેલેસ્કી.
એવું ન હોય કે માત્ર એમસીક્યુ કરવાના હોય, બરાબર છે?
આ પ્રક્રિયા પણ બોર્ડમાં, આ જેટલી પ્રક્રિયા હું લખું છું એ બધી પ્રક્રિયાઓ ક્યાં પૂછાયેલી છે ભાઈ? બોર્ડમાં પૂછાઈ ગયેલી છે, બરાબર. ઇરફાન દેજી, ઓકે હાય ઇરફાન, ડોક્ટર એન્જિનિયર લખવું, બરાબર છે. ચાલો ઈશિતાબેન પણ લખી નાખશે, ડોક્ટર છો કે એન્જિનિયર છો, બરાબર છે. ચાલો, તો 5 નંબરનો ક્વેશ્ચન છે અને લાસ્ટ ક્વેશ્ચન છે RCOOH ની બનાવટ, બરાબર. તો ઓકે, હેલો સર, ઓકે. ચાલો ભાઈ, ખબર પડે છે કે ઉપરથી જાય છે. આટલા હતા તમારા મોસ્ટ IMP એવા 4 માર્ક્સ ના ક્વેશ્ચન, જેમાંથી પૂછાય પૂછાય ને પૂછાય જ, બરાબર. અહીંયા હું છું, આપણી યુટ્યુબ ચેનલ અહીંયા છે, આમાંથી ક્વેશ્ચન આવે આવે ને આવે, 100%ની ગેરંટી છે ભાઈ, બરાબર. 100%ની ગેરંટી છે કે આમાંથી ક્વેશ્ચન આવે. ઓકે, ચાલો, તો અહીંયા આપણે અટકીએ, બાકીની ચર્ચા કાલે. સોરી સોરી સોરી, કાલે નહીં, હમણાં જ આપણો મસ્ત મજાનો લેક્ચર છે. ક્યાં છે? આજ ચેનલ પર. કેટલા વાગે? 8 વાગે છે, બરાબર છે. તો 8 વાગે પાછું આવી જવાનું છે બધાએ. ઓકે, ચાલો તો મળીએ પાછા થોડીક વારમાં, એટલે કે 8 વાગે. ત્યાં સુધી થોડુંક થોડુંક ખાઈ લ્યો ભાઈ, જમી લ્યો, બરાબર છે. ચાલો તો મળીએ પાછા 8 વાગે.
હાય, હેલો, હાય.